તો ચાલો આપણે જોઈએ poem Colorful India India's culture. Culture એટલે C U L T U R E, C U L T U R E, culture એટલે થશે સંસ્કૃતિ. Treasure, T R E A S U R E, treasure એટલે થશે ખજાનો. અને rare, R A R E R A R E, તો રેયર એટલે થશે ઉત્કૃષ્ટ. તો India's culture treasure so rare. India's culture એટલે કે ભારતની સંસ્કૃતિ, a treasure so rare, treasure એટલે કે ખજાનો છે અને રેયર એટલે કે ઉત્કૃષ્ટ, એટલે કે એક ઉત્કૃષ્ટ ખજાનો છે. અ ટ્રેઝર સો રેયર એટલે કે એક ઉત્કૃષ્ટ ખજાનો છે. રેયર એટલે ઉત્કૃષ્ટ થશે અને ટ્રેઝર એટલે થશે ખજાનો, તો એક ઉત્કૃષ્ટ ખજાનો છે. Rich in tradition, rich in tradition, rich એટલે થશે ધનવાન, સમૃદ્ધ. પછી ટ્રેડિશન, ટ્રેડિશન એટલે થશે પરંપરાઓ, તો પરંપરાઓથી સમૃદ્ધ, પરંપરાઓથી સમૃદ્ધ. અને એન્ડ, એન્ડ એટલે કે અને, custom to share, custom, custom એટલે થશે પ્રથાઓ, પ્રથાઓ. અને શેર, શેર એટલે કે અહીંયા શેરનો અર્થ આપણે સમજવાનો છે વહેંચવું, બરાબર? S S A R E, share, share એટલે કે વહેંચવું. તો રીચ ઇન ટ્રેડિશન પરંપરાઓથી સમૃદ્ધ, એન્ડ કસ્ટમ ટુ શેર એટલે કે વહેંચવા જેવી પ્રથાઓ. કસ્ટમ એટલે કે પ્રથાઓ અને શેર એટલે કે વહેંચવું, એટલે કે વહેંચવા જેવી પ્રથાઓ. રીચ ઇન ટ્રેડિશન એટલે કે પરંપરાઓથી સમૃદ્ધ. પછી we honour our elder, we honour, honour એટલે કે આદર, ઓનરનો અર્થ થશે આદર. અવર એલ્ડર, એલ્ડર એટલે થશે વડીલ. Respect, R E S P E C T, respect એટલે થશે માન, સન્માન. પછી care, C R E, care, care એટલે કે કાળજી. તો we honour our elder with respect and care, તો માન અને કાળજી દ્વારા. Honour and honour our elder with respect and care, respect and care એટલે કે માન અને કાળજી દ્વારા. વી એટલે કે અમે, એલ્ડર એટલે કે વડીલોનો, ઓનર, ઓનર એટલે કે આપણે કરીએ છીએ આદર. તો અમે માન અને કાળજી દ્વારા વડીલોનો આદર કરીએ છીએ.
પછી આપણે કયા કયા શબ્દો વાપરીએ છીએ? તો નમસ્તે, a greeting that show we truly care. નમસ્તે, ગ્રીટિંગ, ગ્રીટિંગ એટલે થશે અભિવાદન કરવું. ગ્રીટિંગ એટલે કે અભિવાદન કરીએ છીએ. That show we truly care. Truly, T R U L Y, truly એટલે કે ખરેખર. કેર, કેર એટલે કે કાળજી, પરવા કરવી. શો એટલે જોવું, ગ્રીટિંગ એટલે અભિવાદન, નમસ્તે એટલે કે નમસ્તે. તો નમસ્તે અભિવાદન દર્શાવે છે. અ ગ્રીટિંગ, ગ્રીટિંગ એટલે કે અભિવાદન. That show એટલે કે દર્શાવે છે, વી ટ્રુલી કેર એટલે કે અમને ખરેખર પરવા છે. વી એટલે અમને થશે, ટ્રુલી એટલે કે ખરેખર, કેર એટલે કે પરવા છે. તો નમસ્તે શબ્દ એ શું છે કે અ ગ્રીટિંગ, ગ્રીટિંગ એટલે કે નમસ્તે શબ્દ દ્વારા આપણે અભિવાદન કરીએ છીએ કે that show we truly care, તે દર્શાવે છે. That show એટલે કે એ દર્શાવે છે કે વી એટલે કે અમને, ટ્રુલી એટલે કે ખરેખર, કેર એટલે કે પરવા છે. Our festival, our festival is gallery of delight. Our એટલે કે અમારા, ફેસ્ટિવલ એટલે થશે, ફેસ્ટિવલ એટલે થશે તહેવારો. Our festival gallery of delight એટલે કે અમારા તહેવારો. અવર ફેસ્ટિવલ એટલે થશે અમારા તહેવારો. ગેલેરી ઓફ ડિલાઇટ એટલે ઉમંગોનું પ્રદર્શન છે. ડિલાઇટ એટલે ઉમંગો થશે, ડિલાઇટ એટલે થશે ઉમંગો અને ગેલેરી એટલે શું થશે? પ્રદર્શન. તો અમારા તહેવારો ઉમંગોનું પ્રદર્શન છે. પછી આગળ જોઈએ તો colour, music and dance through day and night. Colour, music and dance through day and night. Music and dance through day and night. Day and night એટલે કે દિવસ રાત. કલર એટલે રંગો, મ્યુઝિક એટલે સંગીત અને ડાન્સ એટલે નૃત્ય. તો દિવસ રાત, રંગો, સંગીત અને મ્યુઝિક. ડે એન્ડ નાઇટ એટલે કે દિવસ રાત. પછી કલર્સ એટલે રંગો, મ્યુઝિક એટલે સંગીત એન્ડ ડાન્સ, ડાન્સ એટલે કે નૃત્ય. તો દિવસ રાત, રંગો, સંગીત અને નૃત્ય. પછી આગળ જોઈએ આપણે અવર ફ્યુઝન એટલે થશે સંયોજન અને સ્પાઇસીસ, સ્પાઇસીસ એટલે થશે મસાલા, લવ એટલે થશે પ્રેમ અને ફૂડ એટલે થશે ભોજન. તો અમારું જે ભોજન છે, અમારું જે ભોજન છે મસાલા અને પ્રેમનું સંયોજન છે.
હવે આપણે લાસ્ટ સેન્ટેન્સ જોઈએ. Savouring each bite sent from above. Savour, savour એટલે કે સ્વાદ માણવો થશે. Bite, B I T, bite, bite એટલે થશે કોળિયો. સેન્ટ એટલે મોકલવું થાય. તો ઉપરથી મોકલેલ પ્રત્યેક કોળિયો, અબવ એટલે ઉપર થશે, તો ઉપરથી મોકલેલો પ્રત્યેક કોળિયો. સેન્ટ એટલે મોકલેલો, બાઇટ એટલે કે કોળિયો. તો ઉપરથી મોકલેલો પ્રત્યેક કોળિયો, કોળિયાનો સ્વાદ માણીએ. સેવરિંગ એટલે કે સ્વાદ માણીએ. ઈચ એટલે પ્રત્યેક, પ્રત્યેક, ઈચ એટલે થશે પ્રત્યેક, બાઇટ એટલે થશે કોળિયો, સેન્ટ એટલે મોકલેલો, અબવ એટલે ઉપરથી, ને સેવર, સેવરિંગ એટલે કે સ્વાદ માણવો. તો ઈચ, ઈચ એટલે દરેક, પ્રત્યેક. તો ઉપરથી મોકલેલ પ્રત્યેક કોળિયાનો સ્વાદ માણીએ. તો આ હતું કલરફુલ કલ્ચર યુનિટ સિક્સનું યુનિટી ઇન ડાયવર્સિટીનું કલર એન્ડ કલ્ચર વિશે આપણે ખ્યાલ મેળવ્યો. ચલો, ફરીથી આપણે એના સ્પેલિંગો જોઈએ. તો culture, C U L T U R E, culture, culture એટલે થશે સંસ્કૃતિ. પછી treasure, T R E S U R E, treasure એટલે થશે ખજાનો. પછી રેયર, રેયર એટલે થશે ઉત્કૃષ્ટ. પછી rich, R I C H, rich એટલે સમૃદ્ધ. પછી ટ્રેડિશન, ટ્રેડિશન એટલે થશે પરંપરાઓ. કસ્ટમ, કસ્ટમ એટલે થશે પ્રથાઓ. શેર, શેર એટલે વહેંચવું થાય. એલ્ડર, એલ્ડર, એલ્ડર એટલે થશે વડીલો. રેસ્પેક્ટ એટલે માન થશે. કેર, કેર એટલે કાળજી લેવી, પરવા કરવી. ગ્રીટિંગ એટલે અભિવાદન કરવું. શો એટલે બતાવવું. ટ્રુલી એટલે ખરેખર. પછી કેર તો આવી ગયું. ફેસ્ટિવલ એટલે ઉત્સવો, તહેવારો. Gallery, G A double L E R Y, gallery એટલે થશે પ્રદર્શન. Delight, D E L I G H T, delight એટલે ઉમંગ થશે. કલર્સ એટલે રંગો થશે. પછી મ્યુઝિક, મ્યુઝિક એટલે થશે સંગીત. ડાન્સ, ડાન્સ એટલે થશે નૃત્ય. ડે એન્ડ નાઇટ, દિવસ અને રાત. અવર ફૂડ એટલે કે આપણું ભોજન. ફ્યુઝન, ફ્યુઝન એટલે થશે સંયોજન. સ્પાઇસીસ, સ્પાઇસી એટલે થશે મસાલા. લવ એટલે થશે પ્રેમ. સેવરિંગ એટલે કે સ્વાદ માણવો. ઈચ એટલે પ્રત્યેક. બાઇટ એટલે થશે કોળિયો. સેન્ટ એટલે મોકલેલો. અબવ એટલે ઉપર. તો આ રીતે આપણે ફરીથી એના જે ઇંગ્લિશ સ્પેલિંગ હતા એ પણ જોયા. તો કલરફુલ કલ્ચર એટલે કે આપણી રંગીન સંસ્કૃતિ વિશેનો આપણે ખ્યાલ મેળવ્યો. તો હવે પછી જે આવે છે ડિફરન્ટ લાઇટ સ્ટોરી, એના વિશેનો ખ્યાલ મેળવીશું.